ઓકે મિત્રો, અવાજ સંભળાય છે? અવાજ સંભળાય છે? ઓકે, આગળ ચાલીએ આપણે. ઓકે, તો મિત્રો આપણે ગઈકાલે લેક્ચર 1 SYBA semester 4 અર્થશાસ્ત્ર પેપર 10 A ના MCQ અને ખાલી જગ્યાનો આપણે ગઈકાલે લેક્ચર જોયો. આજે બાકી રહેલા જે MCQ છે એની આપણે સમજૂતી મેળવીશું. તો મિત્રો, આપણે ગઈકાલે જ્યાંથી અટકેલા હતા ત્યાંથી આપણે આગળ જઈએ. તો મિત્રો, આપણો ત્યાર પછીનો જે MCQ છે કે અર્થતંત્રમાં સુધારો લાવવા માટે તથા મંદીજન્ય બેરોજગારીને હલ કરવા માટે કેન્સે કયા કયા સૂચનો કર્યા છે? તો એ ઓપ્શન છે પંપ પ્રાઇમિંગ, બીજું છે વપરાશ વૃત્તિને પ્રોત્સાહન, ત્રીજું છે આવકની સમાન વહેંચણી વિતરણ. તો કેન્સે આ ઉપરોક્ત ચારે ચાર જે બાબતો છે, આ ત્રણે ત્રણ બાબતો એ તમામે તમામ મંદીજન્ય બેરોજગારીને દૂર કરવા માટે આપેલા છે. એટલે આપણો MCQ નો જવાબ આવશે ઉપરના તમામ. પછી આવશે કેન્સના મતે વ્યાપાર ચક્ર ખાલી જગ્યામાં થતા ફેરફારોને કારણે સર્જાતી ઘટના છે. તો કેન્સનો જે આવક અને રોજગારીનો અસરકારક માંગનો સિદ્ધાંત છે એમાં મૂડીની સીમાંત કાર્યક્ષમતા પર એમણે ખૂબ ભાર મૂકેલો છે કે મૂડીની સીમાંત કાર્યક્ષમતા જો વધારે હોય તો મૂડીરોકાણ વધે અને મૂડીરોકાણ વધે તો રોજગારીમાં વધારો થાય.
એટલે આપણે એમ કહી શકીએ કે એમના જે આવક અને રોજગારીનો સિદ્ધાંત છે એમાં મૂડીની સીમાંત કાર્યક્ષમતા એ અર્થતંત્રમાં જે ફેરફાર પામે છે એને લીધે અર્થતંત્રમાં આર્થિક પ્રવૃત્તિમાં વિસ્તરણ અને સંકોચન એટલે કે તેજી અને મંદીની ઘટના બને છે. તો આપણો જવાબ આવશે C. Okay, How to Pay for War પુસ્તકના લેખકનું નામ જણાવો. તો આપણને મિત્રો ખબર છે કે કેઇન્સે ઘણા બધા પુસ્તકો લખેલા છે. પહેલું પુસ્તક એનું 1913માં પબ્લિશ થયેલું હતું, ઇન્ડિયન કરન્સી એન્ડ ફાઇનાન્સ. બીજું પુસ્તક એમનું પબ્લિશ થયેલું 1919માં, The Economic Consequences of Peace. ત્રીજું પુસ્તક હતું અ ટ્રીટાઇઝ ઓન મોનેટરી રિફોર્મ 1923માં. ચોથું પુસ્તક હતું અ ટ્રીટાઇઝ ઓન પ્રોબેબિલિટી, 1921માં પબ્લિશ થયેલું હતું. પાંચમું પુસ્તક છે શોર્ટ વ્યૂ ઓફ રશિયા, 1925માં પબ્લિશ થયેલું હતું. છઠ્ઠું પુસ્તક હતું The Economic Consequences of Mister Churchill, 1925માં પ્રસિદ્ધ થયેલું હતું. સાતમું પુસ્તક છે the end of Laissez Faire, 1926માં, અ ટ્રીટાઇઝ ઓન મની 1930માં, અને એનું ખૂબ જગવિખ્યાત પુસ્તક હતું The General Theory of Employment, Money and Interest, એ 1936માં પબ્લિશ થયેલું હતું. અને એનું સૌથી છેલ્લું પુસ્તક How to Pay for War એ 1940માં પબ્લિશ થયેલું હતું. એટલે આપણે એમ કહીએ કે આપણો જે એમસીક્યુ છે એનો જવાબ આવશે એ, કેઇન્સ. ઓકે, ત્યાર પછી આવે છે The General Theory of Employment, Interest and Money નામનું પુસ્તક કેઇન્સનું 1836માં પબ્લિશ થયેલું હતું. આગળ આપણે ચર્ચા કરી છે એની. ઓકે, ત્યાર પછીનો જે એમસીક્યુ છે, ખાલી જગ્યા અર્થશાસ્ત્રીના મતે વ્યાજ એ બચત કે પ્રતીક્ષાનો બદલો નથી. તો આ વિચાર કેઇન્સના વિચાર છે. અહીંયા આપણો એમસીક્યુનો જવાબ આવશે કેઇન્સ, કારણ કે કેઇન્સ આપણને ખબર છે તે પ્રમાણે કે અમુક ચોક્કસ સમય માટે જે રોકડ વૃત્તિ જતી કરવા માટેનો બદલો એ વ્યાજ છે એવું એ કહેતા હતા. ઓકે, તો આ કેઇન્સનો વિચાર છે. આપણો એમસીક્યુનો જવાબ કેઇન્સ આવશે. દાસ કેપિટલ પુસ્તક કાર્લ માર્ક્સે લખેલું છે. એકચ્યુઅલી આ સેમનો પ્રશ્ન નથી પણ ભૂલથી લખાયો છે, એટલે જવાબ આવશે કાર્લ માર્ક્સ એ આવશે. આગળ જઈએ, કયા પુસ્તકમાં કેઇન્સે અસરકારક માંગનો ખ્યાલ આપેલો છે? તો કે 1936માં એમનું જે પુસ્તક પબ્લિશ થયેલું હતું The General Theory of Employment, Money and Interest નામનું જે પુસ્તક હતું એમાં આ વિચારો એમણે પ્રસિદ્ધ કરેલા છે. આવક અને રોજગારીને નક્કી કરતો જે સિદ્ધાંત છે અસરકારક માંગનો, એ કેઇન્સના જનરલ થિયરી પુસ્તક કે જે 1936માં પબ્લિશ થયેલું હતું એમાં રજૂ કરેલા છે.
ઓકે, ભારત દેશને સ્વશાસનની દિશા તરફ લઈ જવા અને આર્થિક દ્રષ્ટિએ બ્રિટિશ શાસનના ભારણનું પ્રમાણ ઘટાડવા દાદાભાઈ નવરોજીએ શાની હિમાયત કરેલી હતી? તો આપણે કહીએ છીએ કે દાદાભાઈ નવરોજીએ વહીવટી અને સેવાઓના કાર્યક્ષમ અમલ માટે ભારતીયોને યોગ્ય પ્રમાણમાં સામેલ કરવા જોઈએ, આ વિચાર એ દાદાભાઈ નવરોજીએ તે વખતે આપેલો હતો. ઓકે, આગળ જઈએ. દાદાભાઈ નવરોજીનો જન્મ મુંબઈમાં થયેલો હતો. દાદાભાઈ નવરોજીનો જન્મ મુંબઈ 1825માં 4 સપ્ટેમ્બરે થયેલો હતો, એટલે આનો જવાબ આવશે મુંબઈ. ઓકે, આગળ જઈએ. દાદાભાઈ નવરોજીના અભ્યાસ અનુસાર 1870-71માં ભારતમાં બ્રિટિશ સરકારની કુલ આવક, મહેસૂલી આવકનું પ્રમાણ એ 22% જેટલું હતું, જ્યારે ઇંગ્લેન્ડમાં એ પ્રમાણ 8.5% હતું. ઓકે, આગળ જઈએ. કોણે વડોદરા સ્ટેશનના મહેસૂલી મંત્રી અને મુખ્યમંત્રી તરીકે સેવા આપેલી છે? તો એ છે આરસી દત્ત, રમેશચંદ્ર દત્ત, કે જેમણે વડોદરાના મહેસૂલ મંત્રી અને મુખ્યમંત્રી તરીકે સેવા આપેલી હતી, કારણ કે આ બ્રિટિશ સમયની વાત છે. ઓકે, એમ એન રોયનું સાચું નામ જણાવો. તો કે એનું સાચું નામ હતું નરેન્દ્રનાથ, કારણ કે આપણને ખબર છે કે એમ એન રોય એ રાષ્ટ્રીય ચળવળવાદી નેતા હતા, રાષ્ટ્રીયવાદી ક્રાંતિકારી હતા, એટલે આપણે એમ કહીએ કે પોતે ગર્ભવાસ અને પોલીસથી બચવા માટે એનું નામ હતું નરેન્દ્રનાથ. આપણો જવાબ આવશે સી આવશે. આગળ જઈએ બાળકો. આરસી દત્તે ભારતમાં ગરીબાઈ માટે નીચેના પૈકી કયા કારણ પર ભાર મૂકેલો છે? તો આપણો પહેલો ઓપ્શન છે 19મી સદીના મધ્ય ભાગમાં થયેલ ઔદ્યોગિક ક્રાંતિને કારણે ભારતના જે ગૃહ અને નાના ઉદ્યોગો છે તેનું પતન થયેલું, આ એક કારણ આરસી દત્તે આપેલું છે. પ્રતિકૂળ નાણાકીય વહીવટી વ્યવસ્થાને કારણે કૃષિ ક્ષેત્રની પ્રતિકૂળ પરિસ્થિતિ, આ પણ એ ગરીબાઈ માટેનું કારણ આરસી દત્તે જે તે સમયે આપેલું છે. ખેત પેદાશના નીચા ભાવોને કારણે ખેડૂત વર્ગ વ્યાજબી કિંમત પ્રાપ્ત કરી શકતો નથી, આ પણ એમણે કીધેલું છે. એટલે આપણે એમ કહી શકીએ કે આપણો એમસીક્યુ નો જવાબ આવશે ઉપરના તમામ. આગળ જઈએ. એમ એન રોયના આર્થિક વિચારોના લખાણમાં તેઓ કોના તરફે હોવાનું સ્પષ્ટ પ્રતિબિંબિત થાય છે? એટલે કે એમ એન રોય, જેને આપણે નરેન્દ્રનાથ કહીએ છીએ મૂળ નામ એનું, તો કે ભાઈ એના વિચાર પર કોનો પ્રભાવ વધારે છે? તો આપણને ખબર છે કે કાર્લ માર્ક્સ, જે સમાજવાદી વિચારધારાના પ્રણેતા વિચારક હતા માર્ક્સવાદના, એના પર એની વધારે અસર આપણને થયેલી જોવા મળે છે. ઓકે, ગાંધીજીના આર્થિક, સામાજિક અને રાજકીય જીવન અંગેના સામાન્ય દર્શનને, સામાન્ય દર્શન એટલે એની જે આર્થિક, સામાજિક અને રાજકીય જીવન અંગેના જે વિચારો હતા ગાંધીજીના, એને સમગ્રતાએ આપણે ગાંધીવાદ તરીકે ઓળખાવીએ છીએ. એને આપણે શું કહીએ છીએ? ગાંધીવાદ તરીકે ઓળખાવીએ છીએ. ઓકે, ગાંધીજીએ સ્વૈચ્છિક ગરીબીનો ખ્યાલ કોના વિચારોમાંથી અપનાવ્યો હતો? તો એનો જવાબ આવશે થોરો. ઓકે, એના ગાંધીજી પર ઘણા બધા વિચારકોની અસર થયેલી જોવા મળે છે. રસ્કિનની પણ છે, ટોલ્સ્ટોયની પણ છે, માર્ક્સના પણ વિચારો છે, પણ ખાસ કરીને થોરોના વિચારો છે એમાંથી સ્વૈચ્છિક ગરીબીનો ખ્યાલ એને અપનાવેલો છે ગાંધીજીએ. આપણો જવાબ આવશે થોરો, બી આવશે. આગળ જઈએ. ભગવદ્ ગીતાના શ્લોક અનુસાર જે યજ્ઞ કર્યા વગર ખાય છે તે પાપનો આહાર કરે છે. આ શ્લોકમાં યજ્ઞ શબ્દનો અર્થ ગાંધીજીએ શું કરેલો છે? તો કે જાત મહેનત. જાત મહેનતને એ યજ્ઞ તરીકે ઓળખાવતા હતા. ઓકે, આગળ નેક્સ્ટ આપણે જઈએ. ખાલી જગ્યાના મતે 19મી સદીના છઠ્ઠા દાયકામાં હિન્દનું વહીવટી તંત્ર વિશ્વમાં સૌથી વધારે ખર્ચાળ હતું, આવું આપણને કહેનાર વિચારક છે દાદાભાઈ નવરોજી. કારણ કે તે વખતે જાણતા હતા કે દાદાભાઈ નવરોજી એવું કહેતા હતા, 1901માં જે એમનું પુસ્તક રજૂ થયેલું હતું Poverty and Un-British Rule in India, એની જે રીપ્રિન્ટ થયેલી હતી 1911માં થયેલી હતી. અને ખાસ કરીને તે વખતે એવું કહેતા હતા કે 19મી સદીમાં આર્થિક ગરીબાઈમાં ડૂબેલા જે ભારતીય લોકો છે એ અર્ધભૂખ્યા અને અર્ધનગ્ન વ્યવસ્થામાં પોતાનું જીવન અવસ્થામાં પોતાનું જીવન ગુજારતા હતા અને તેના માટે એ અતિશય ખર્ચાળ અને વૈભવશાળી સરકારી વહીવટીતંત્ર જવાબદાર છે એવું આપણને દાદાભાઈ નવરોજીએ તે વખતે કીધેલું હતું. ડ્રેન થિયરી સરસ મજાનું એમણે વિસ્તૃત વિચારોનું વર્ણન એણે કરેલું છે, એ ડ્રેન થિયરીમાં કરેલું છે. એટલે આપણો એમસીક્યુનો જવાબ આવશે દાદાભાઈ નવરોજી. ઓકે, આરસી દત્ત કઈ સાલમાં બર્દવાન વિભાગના કમિશનર તરીકે નિમાયા? તો આપણને ખબર છે કે ઇન્ડિયન સિવિલ સર્વિસીસમાં એમણે સભ્યપદ નોંધાવેલું હતું. બંગાળના વિવિધ જિલ્લાઓમાં એમણે સેવા બજાવેલી હતી. 1894માં બર્દવાન વિભાગના એ કમિશનર તરીકે નિમાયેલા હતા. એટલે આપણો જવાબ આવશે એ આવશે. આરસી દત્તના સૌથી વિખ્યાત પુસ્તકનું નામ આપો તો આપણો જવાબ આવશે ઇકોનોમિક હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા. આ એમનું સૌથી વધારે પ્રસિદ્ધ પુસ્તક આરસી દત્તનું હતું. રમેશચંદ્ર દત્તનું હતું. એમણે ઇંગ્લેન્ડ અને ઇન્ડિયા એવું પણ પુસ્તક લખેલું હતું 1898માં.
ઇંગ્લેન્ડ એન્ડ ઇન્ડિયા 1898માં લખેલું પુસ્તક હતું, પણ એનું જે સૌથી વધારે ફેમસ પુસ્તક છે એ ઇકોનોમિક હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા છે. ઓકે, આગળ જઈએ. અંગ્રેજોએ ભારતની ગરીબી માટે સૂચવેલા કારણો ખાલી જગ્યા છે. એટલે બ્રિટિશરોના મતે આપણે એમ કહીએ કે ભાઈ, ભારતમાં જે ગરીબી પ્રવર્તે છે એ ખોટી રીતે લોકોએ બતાવેલી. એવું કહેતા હતા બ્રિટિશરો કે ભારતમાં સતત વસ્તીનો વધારો થઈ રહેલો છે, એને લીધે ગરીબી વધારે છે, એવું બ્રિટિશરો કહેતા હતા. બીજું એ લોકો કહેતા હતા કે ભારતના ખેડૂતો પોતાના કામમાં બેદરકાર અને નિરુત્સાહી છે, એવું કહેતા હતા, પણ ખોટું હતું એ વસ્તુ. અને ઉપરના બંને, એકચ્યુઅલી આપણે કહીએ છીએ કે બ્રિટિશરોએ બીજા બે કારણો પણ આપેલા હતા કે ભારતની મોટાભાગની વસ્તી ખેતી પર આધારિત છે, તેથી પાકની વારંવારની નિષ્ફળતા છે એના માટે પણ ગરીબી જોવા મળે છે. અને બીજું, ખેડૂતો ગામના જે સાહુકારો છે એના સકંજામાં હોવાથી એનું સતત આર્થિક શોષણ થાય છે, એ પણ એક અગત્યનું પરિબળ બ્રિટિશરો ગણતા હતા, પણ એ સાચું હતું નહીં. તો આપણો અહીંયા જવાબ આવશે, આપણને બે જ આપેલા છે, તો એનો જવાબ આવશે ઉપરના બંને. કે આગળ જઈએ. એમ એન રોયનો જન્મ કઈ સાલમાં થયેલો હતો? તો આપણને ખબર છે તે પ્રમાણે કે એમ એન રોય નો જન્મ 1887માં થયેલો હતો અને એમનું મૃત્યુ થયેલું હતું 1954. એટલે 1887માં એમનો જન્મ થયેલો હતો, બંગાળમાં થયેલો હતો, કલકત્તામાં. ઓકે, આપણે યાદ રાખવાનું એનો જીવન પરિચય. ગાંધીજીના આર્થિક વિચારો: સાદું જીવન, માનવહિત, સાધન શુદ્ધિ, ઉપરના તમામ. તો કે આપણો જવાબ આવશે ઉપરના તમામ. આગળ પ્રશ્ન છે, ગાંધીજીએ પ્રબોધેલી અર્થવ્યવસ્થાની લાક્ષણિકતાઓ કે આવકની વ્યાજબી સમાન વહેંચણી થવી જોઈએ, જે ગ્રામ્ય કક્ષા છે, ગામો છે તેને આત્મનિર્ભર સ્વાવલંબન થવું જોઈએ. આ બંને વિચારો ગાંધીજીની અર્થવ્યવસ્થાની લાક્ષણિકતા છે, એટલે આપણો જવાબ આવશે સી, ઉપરના બંને. ઓકે, આગળ જઈએ બાળકો. ગાંધીજીનો જન્મ કઈ સાલમાં થયેલો હતો? તો 1869માં ગાંધીજીનો જન્મ પોરબંદર શહેરમાં થયેલો હતો. આગળ પ્રશ્ન છે, અર્થશાસ્ત્ર વિષયમાં નોબેલ પારિતોષિક પ્રાપ્ત કરવાનું બહુમાન મેળવનાર અર્થશાસ્ત્રી એ કે સેન, અમર્ત્ય સેન છે. 1998માં પ્રાપ્ત થયેલો હતો એમને. આપણો જવાબ આવશે બી. આગળ જઈએ. માનવ કલ્યાણને કેન્દ્રમાં રાખીને વિશ્વની દૂરગામી પરિસ્થિતિ વિશેનું ચિંતન ઋષિને છાજે તેવું છે. આ વિધાન કોણે કરેલું છે? એટલે આ કોને બંધ બેસે છે? તો કે અમર્ત્ય સેનને આ વિધાન બંધ બેસે છે. એટલે આપણો જવાબ આવશે બી. માનવ કલ્યાણને કેન્દ્રમાં રાખીને વિશ્વની દૂરગામી પરિસ્થિતિ વિશેનું ચિંતન ઋષિને છાજે તેવું છે. તો ખાલી જગ્યા એકચ્યુઅલી આપણે અહીંયા મૂકવાની છે, તો એ છે એ કે સેન, અમર્ત્ય સેન.
આરસી દત્તનું પૂરેપૂરું નામ જણાવો. તો આપણી આ જે ટિકિટ છે પોસ્ટલ વિભાગની, રમેશ ચંદ્ર દત્ત, રમેશ ચંદ્ર દત્ત, એટલે આપણો જવાબ આવશે સી આવશે. ઓકે, આગળ જઈએ બાળકો. નીચેના પૈકી કયું ગાંધીજીએ પ્રબોધેલી જે અર્થતંત્ર છે, અર્થવ્યવસ્થાનું લક્ષણ છે? તો કે નીતિ પ્રધાન, નૈતિક મૂલ્યોથી સભર માનવી હોવો જોઈએ, નાના પાયા પરની ખેતી કે જેથી કરીને રોજગારીમાં વધારો થાય, યંત્રનો ઓછો વિવેકપૂર્ણ ઉપયોગ. તો આ ઉપરોક્ત તમામે તમામ એ ગાંધીજીના અર્થતંત્રના લક્ષણો છે. ઓકે, એટલે આપણો જવાબ આવશે ડી આવશે બાળકો. ઉત્પાદનના સાધનોની માલિકીને લગતા વિચારો ગાંધીવાદના કયા સિદ્ધાંત? તો કે ટ્રસ્ટીશીપનો જે સિદ્ધાંત છે કે ઉત્પાદનના સાધનોની માલિકી એ સમાજની હોવી જોઈએ એવું માનતા હતા ગાંધીજી. એ ટ્રસ્ટીપણાને સિદ્ધાંતને સાથે બંધ બેસતો આપણે કહીએ કે વિચાર છે. ઓકે, આગળ જઈએ. ભારતીય આર્થિક વિચારકનું નામ આપો. આ ચાર આપેલા છે ઓપ્શન. વોલરાસ ફ્રાન્સના છે, જેવન્સ ઇંગ્લેન્ડના છે, કોર્નટ છે તે ફ્રાન્સના છે. તો આરસી દત્ત એ આપણે ખબર છે તે પ્રમાણે કે ભારતીય આર્થિક વિચારક છે. દાદાભાઈ નવરોજીએ કઈ સાલમાં ગણિતના પ્રાધ્યાપક તરીકેની કામગીરી સ્વીકારી? તો આપણને ખબર છે 1950-51માં એમણે સર્વપ્રથમ એણે મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાં અભ્યાસ કરેલો હતો. 1950-51માં એમણે ગણિતના પ્રોફેસર તરીકે, પ્રાધ્યાપક તરીકે કામગીરી સ્વીકારેલી હતી. 1955 સુધી એ કરેલી હતી અને ત્યાર પછી એ નોકરી છોડી લંડનમાં સ્થપાયેલી જે કામા વ્યાપારી પેઢી હતી એમાં એ જોડાયેલા હતા 1855માં. પણ 1850થી 51થી એ ગણિતના પ્રોફેસર તરીકે, મેથેમેટિક્સના પ્રાધ્યાપક તરીકે કામ કરતા હતા. તો આપણો જવાબ આવશે 1850-51. દાદાભાઈ નવરોજીનું પુસ્તક Poverty and British Rule in India and Un British Rule in India, એનું પુસ્તકનું એકચ્યુઅલી નામ છે Un British Rule in India. એ જે પુસ્તક છે તે ક્યારે પબ્લિશ થયેલું હતું? તો એની સાલ ખાસ યાદ રાખવાની કે ઓરિજિનલ પુસ્તક 1901માં પ્રસિદ્ધ થયેલું, એની બીજી આવૃત્તિ 1911માં પ્રસિદ્ધ થયેલી હતી. ઓકે, કઈ સાલમાં આરસી દત્ત રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ પદે નિમાયા? તો કે ચૂંટાયા હતા 1899માં. એટલે આપણો જવાબ આવશે એ. આગળ જઈએ. આરસી દત્તે કયા પુસ્તકમાં ભારતના ગરીબીના કારણોની ચર્ચા કરી છે? તો એનું જે ફેમસ પુસ્તક હતું ઇકોનોમિક હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા, એમાં બે વોલ્યુમમાં એ પુસ્તક છે. એ બે વોલ્યુમમાં આ પુસ્તકમાં એમણે ભારતની ગરીબાઈના કારણોની સમજૂતી આપણને આપેલી છે. કારણ કે એવું કહેતા હતા કે ભાઈ જે બ્રિટિશરો વસ્તી વધારાની દલીલ કરતા હતા ભારતની ગરીબી માટે, પણ ભારતમાં તે સમયે આરસી દત્તના મતે ભારતમાં તે સમયે વસ્તી વધારો ઇંગ્લેન્ડના વસ્તી વધારા દર કરતા ઊંચા દરે હતો નહીં. બીજું, ભારતીય ખેડૂતોની ખેતી પ્રત્યેની જે મમતા અને તત્પરતા એ ખાસ કરીને વિશ્વમાં ભારતીય ખેડૂત જેટલો કોઈ પ્રયત્નશીલ ખેડૂત વર્ગ ક્યાંય જોવા મળતો હતો નહીં. બીજું, આપણે એમ કહીએ કે પાક, બ્રિટિશરો જેવું કહેતા હતા કે ભાઈ પાક જે સતત નિષ્ફળ જતો હતો એને કારણે ગરીબી છે, પણ આરસી દત્ત એવું માનતા હતા કે અછતવાળા પ્રદેશના લોકો પડોશના પુરાંતવાળા પ્રદેશમાંથી અનાજ અને અન્ય જરૂરિયાતો પ્રાપ્ત કરી શકતા ન હતા, એટલે વાહન વ્યવહારના સાધનોના અભાવને લીધે લોકોને આ પ્રકારની હાડમારી ભોગવવી પડતી હતી. અને ચોથું, એમણે ગરીબીનું જે બ્રિટિશરો કહેતા હતા એનું ખંડન કરતા કીધેલું હતું કે ખેડૂતો પર સહકારના અંકુશ અને શોષણને માટે પણ સરકારી નીતિ જવાબદાર હતી. તેમના મતે અતિરિક્ત વધારાની જે આપણે એમ કહીએ કે જમીન મહેસૂલ અને દુકાળમાં પણ જમીન મહેસૂલની થતી ઉઘરાણી એ ખેડૂત વર્ગને શાહુકારના પંજામાં ફસાવી દેતી હતી. એટલે બ્રિટિશરોના જે વિચારો હતા એનાથી એનું ખંડન કરીને એમણે આ જે પુસ્તક હતું The Economic History of India, એમણે અસલ ઓરિજિનલ કારણો જે હતા જવાબદાર તે વખતના તે સમજાવેલા છે એમણે. ઓકે, ટ્રસ્ટીશીપ વ્યવહાર યોજનાનો ખરડો સર્વપ્રથમ કોણે તૈયાર કરેલો હતો? તો પ્રોફેસર એમ એલ દાંતવાળા, મોહનલાલ દાંતવાળા, મોહનલાલ લલ્લુભાઈ દાંતવાળા સુરતના અર્થશાસ્ત્રી હતા. એમણે સર્વપ્રથમ ટ્રસ્ટીશીપ વ્યવહાર યોજનાનો ખરડો તૈયાર કરેલો હતો. મિલકતના સાચા માલિક કોણ હોય છે? આ વિધાન ગાંધીજીનું છે, તો એમનો જવાબ આવશે સમાજ. જવાબ કયો આવશે? સમાજ આવશે. ગાંધીજી શ્રમને, ખાલી જગ્યામાં આવશે શ્રમ, શ્રમને ઈશ્વરીય નિયમ તરીકે ઓળખાવે છે. ઓકે, ગાંધીજીએ કોના માટે દરિદ્ર નારાયણ શબ્દનો ઉપયોગ કરેલો છે? તો કે ગરીબો માટે ગાંધીજીએ દરિદ્ર નારાયણનો શબ્દ પ્રયોગ કર્યો છે. સાદું જીવન અને ઉન્નત વિચાર, ઉચ્ચ વિચાર, આ કોની સાથે આ સૂત્ર સંકળાયેલું છે? તો ગાંધીજી સાથે વિચાર સંકળાયેલો છે, એટલે આપણો જવાબ આવશે બી આવશે. અર્થશાસ્ત્ર વિષયનો અંતરાત્મા છે, આ વિધાન કોણે કહ્યું છે? તો કે અમર્ત્ય કે સેન, એ કે સેને કીધેલું છે.
અર્થશાસ્ત્રના કયા ક્ષેત્રમાં અમૂલ્ય પ્રદાન કરવા માટે નોબેલ પારિતોષિક એ કે સેનને મળેલું છે, અમર્ત્ય સેનને મળેલું છે? તો એ આવશે કલ્યાણલક્ષી અર્થશાસ્ત્ર. એ કે સેનનું પૂરેપૂરું નામ જણાવો. અમર્ત્ય કે સેન. કઈ સાલમાં અમર્ત્ય સેનને નોબેલ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા? 1998. આગળ જઈએ બાળકો, તો અહીંયા મિત્રો આપણે આપણા લેક્ચરને વિરામ આપીએ છીએ. એટલે લગભગ આપણે એમ કહીએ કે આજે આપણો બીજો જે લેક્ચર થોડાક એમસીક્યુ ચર્ચા કરવાના બાકી હતા એ અહીંયા પૂર્ણ થાય છે.